નમસ્કાર, ABC news ગુજરાતમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર વિસ્તારથી. મહત્વના સમાચાર પર એક નજર કરીએ.
કાજલ હિન્દુસ્તાનીએ કરેલી ટિપ્પણીના વિરોધમાં સરદાર યુવા સંગઠન દ્વારા પુતળા દહન કરાયું હતું. ભાવનગર શહેરના સરદાર યુવા સંગઠન દ્વારા કાજલ હિન્દુસ્તાનીના વિરોધમાં કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. ભાવનગરના માધવ રત્ન સામે જાહેરમાં પુતળા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગરના સરદાર યુવા સંગઠન દ્વારા કાજલ હિન્દુસ્તાની દ્વારા પાટીદાર સમાજની દીકરીઓ વિશે થયેલી ટિપ્પણીને લઈને વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર સમાજના મોટી સંખ્યામાં નેતાઓ, આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સરદાર યુવા સંગઠન દ્વારા જે કાજલ કે જે એની વાંહે હિન્દુસ્તાની લખે, પણ ખરેખરમાં હિન્દુસ્તાની છે નહીં. જે હિન્દુસ્તાન હોય, હિન્દુસ્તાની હોય, કોઈ પણ સમાજ માટે, બહેનો દીકરી માટે આવો શબ્દ ન વાપરે. આજથી નવક મહિના પહેલાં મોરબીની દીકરીઓ માટે સુરતના એક પ્રોગ્રામમાં સ્ટેજ ઉપરથી બોલ્યા કે 9 મુસલમાનના છોકરા હારે પાટીદારની દીકરીઓ કે જે એકાબીજા માટે બોયફ્રેન્ડ ફેરવે છે. પહેલે તો એની વાતમાં તે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવી વાતો કરે છે. જો આને એવી ખબર હોય કે 7 દીકરીઓ પોતાના પપ્પા પાસેથી પૈસા લઈને મુસલમાન છોકરા લવ જેહાદ માટે કામ કરતી હોય અને બીજા સમાજના દીકરાઓ માટે પૈસા ઘરમાંથી ચોરે છે, તો એના વાલીને બોલાવીને સમજાવવાની કોશિશ કેમ ન કરી? ફક્ત ને ફક્ત મીડિયામાં હાઇલાઇટ થવા માટે, સસ્તી પ્રસિદ્ધિ માટે બનાવી બેઠેલી વાતો છે અને આ વાત તદ્દન ખોટી છે. અને કોઈ પણ સમાજની દીકરીઓ માટે કે જેમ કે બહાર કોલેજમાં ભણતી હતી અને ઉંમર બોલે છે 15થી 16 વર્ષ, એટલે આ વાત કોઈ મેળ આવતો નથી. ફક્ત ખોટી વાતો છે, પોતાની ટીઆરપી વધારવા માટે કરેલી વાતો છે. એટલે પાટીદાર સમાજ આ કાજલનો, ચુડેલનો સંપૂર્ણ વિરોધ કરે છે. અને કાજલ જો પાટીદાર સમાજની માફી નહીં માગે તો ભવિષ્યમાં આનાથી પણ આક્રમક પ્રોગ્રામ આપવામાં આવશે. અને કાજલની હિન્દુસ્તાની કહેતી એના તેવડ હોય તો ભાવનગર જિલ્લામાં આવીને એક પણ સ્ટેજ પ્રોગ્રામ કરે, કેમ પ્રોગ્રામ થાય છે એને ખબર પડે.
કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, ABC news Gujarat, Bhavnagar.